કપરાડાના અંભેટી કેવીકે ખાતે નાણામંત્રીના અધ્યક્ષસ્થાનમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને કપરાડા તાલુકાના અંભેટી ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાના પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દેશના ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી માધ્યમથી વીસમો હપ્તો જમા કરાવવાના કાર્યક્રમ અંતર્ગત આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ગુજરાતના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને અગિયારસો અઢાર કરોડથી વધુની સહાયનું સીધું બેંક ખાતાઓમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોનું લાઈવ પ્રસારણ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ નિહાળ્યું હતું. કિસાન ઉત્સવ દિવસની ઉજવણી પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ખેડૂત જગતનો તાત છે, એ ઉક્તિને ખરા અર્થમાં ઉજાગર કરવા માટે પ્રધાનમંત્રીએ પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરાવી છે. આ અંતર્ગત વલસાડ જિલ્લાના ખેડૂતોને પણ આશરે ચોત્રીસ કરોડની સહાય મળી રહી છે. આ સહાય ખેડૂતો માટે અત્યંત લાભદાયી નીવડી છે. સમગ્ર દેશમાં લગભગ એંસી કરોડ લોકોને વિનામૂલ્યે અનાજ પૂરું પાડવામાં આવી રહ્યું છે, જે દેશના ખેડૂતોને આભારી છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વિવિધ ખેતીવાડી યોજનાના લાભાર્થી ખેડૂતોને પૂર્વ મંજૂર સહાય હુકમોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કિસાન સન્માન નિધિના લાભાર્થી ખેડૂતોએ તેમની સાફલ્ય ગાથા રજૂ કરી હતી. ઉજવણી પ્રસંગે ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ કિસાનોને સરકારી યોજનાઓથી અવગત કરાવતા પ્રાસંગિક ઉદ્બોધનો કર્યા હતા. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુર પ્રાંત અધિકારી આરસી પટેલ, તાલુકા વિકાસ અધિકારી આનંદ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી એ કે ગરાસિયા, અંભેટી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારી, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
પીએમ ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવાનું જે કમિટમેન્ટ કર્યું હતું તેને તાજેતરમાં જ મંજૂરી પણ આપી દીધી છે. આ યોજના અંતર્ગત રાજ્ય સાથે ભાગીદારીમાં દેશભરમાંથી ઓછી પ્રોડક્ટિવિટી વાળા સો જિલ્લાઓને આવરી લેવાશે. પીએમ ધનધાન્ય કૃષિ યોજનાથી પ્રોડક્ટિવિટી વધારવા, સિંચાઈ સહિતની સુવિધા વધારવા, ક્રેડિટ ઉપલબ્ધ કરાવવા જેવી સુવિધાઓ દેશના પોણા બે કરોડ ખેડૂતોને ફાયદો થવાનો છે.
को देश के किसानों को बहुत बहुत बधाई देता हूं। अभी कुछ ही दिन पहले खुशहाली के लिए काम कर रहे साथियों, हमारे सरकार निरंतर
पहले की सरकारों में किसानों के नाम पर हुई एक घोषणा भी पूरी होना मुश्किल होता।
किसानों की खुशहाली के लिए काम कर रही है।
જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી એમણે કૃષિ માટે અનેકવિધ પ્રયત્નો કર્યા. સૌપ્રથમ તો કિસાન ક્રેડિટ કાર્ડ આપીને કિસાન અને મત્સ્ય ઉદ્યોગ માટે ત્રણ લાખની વગર વ્યાજની જે લોન મળે એની વ્યવસ્થા કરી અને આ બજેટમાં એમણે ત્રણના પાંચ લાખ કર્યા અને આના લીધે ખેડૂતોને ઘણી બધી રાહત થઈ છે. અને પાંચ લાખમાં ત્રણ ટકાની રાહત કેન્દ્ર સરકાર આપે છે અને ચાર ટકાની રાહત આપણી ગુજરાત સરકાર આપે છે, એટલે ખેડૂતોને વગર વ્યાજે પણ આ લોન મળી શકે. આજે એમણે ખાસ એક એવું આયોજન કર્યું છે કે કિસાન સન્માન નિધિ આપવાનો દિવસ, એને આજના દિવસને એમણે કિસાન સન્માન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. એટલે કિસાનો કે ખેડૂત જગતનો તાજ છે એને ખરા અર્થમાં ઉજાગર કરવા માટે ખેડૂતનું સન્માન થવું જ જોઈએ અને એટલા માટે આજના દિવસને કિસાન સન્માન દિવસ તરીકે પણ ઉજવવાનું નક્કી કર્યું છે. ખાસ કરીને ગુજરાતમાં આપણા લગભગ બાવન લાખ ખેડૂતોને આનો લાભ મળવાનો છે અને લગભગ અગિયારસો કરોડ જેટલા પૈસા આપણા ગુજરાતના ખેડૂતોના ખાતામાં જમા થશે. ભાઈ જીતુભાઈએ કીધું તેમ સૌથી વધુ દાહોદમાં અને આપણા જિલ્લામાં પણ લગભગ ચોત્રીસ કરોડ જેટલા પૈસા મળવાના છે. આનો અર્થ એ થાય છે કે જ્યારે પણ ખેડૂતને વાવણી, રોપણી કે ખાતર માટે જરૂર પડે ત્યારે આ પૈસાનો ઉપયોગ કરી શકે છે અને કિસાન ક્રેડિટ કાર્ડ મારફતે પણ ખેડૂત પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરી શકે છે. એની સાથે સાથે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ પણ આપણા ગુજરાતે ખેડૂતોના હિત માટે અનેકવિધ નિર્ણયો કર્યા. ખાસ કરીને સૌથી મોટો નિર્ણય હોય તો અમારા ડિપાર્ટમેન્ટે, ઉર્જા ડિપાર્ટમેન્ટે કર્યો છે કે જે ખેડૂતનું નામ સાત બારમાં હોય એને તરત જ વીજ કનેક્શન આપવું, ભલે એના બીજા ભાઈઓ સંમતિ નહીં આપે તો. અને એના લીધે આખા ગુજરાતમાં સૌથી વધુ અરજી આવી હોય તો આપણા વલસાડ જિલ્લામાં આવી છે.